સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ પર બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ પરના અત્યાચાર મુદ્દે યોજાયેલી રેલીની પોસ્ટ મૂકવામાં આવી હતી, જેમાં મુસ્લિમ યુવક દ્વારા હિન્દુ ધર્મ અને હિન્દુ દેવી દેવતા ભગવાન શ્રીરામ અને દેવી માતા સીતા વિશે અભદ્ર ટિપ્પણી કરતા સોનગઢ પોલીસે મુસ્લિમ યુવક સામે ગુનો દાખલ કરી યુવકને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. બાંગ્લાદેશમાં થઈ રહેલા હિંસામાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મુદ્દે વ્યારા ખાતે ગત ચાર ડિસેમ્બરના રોજ હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રેલી યોજાઈ હતી, જે રેલીની પોસ્ટ સોનગઢની એક ઇન્સ્ટાગ્રામ આઈડી પર મૂકવામાં આવી હતી. જે પોસ્ટમાં સુરત જિલ્લાના જૂના કોસંબા ગામ ખાતે રહેતા મુસ્લિમ યુવક ઝુબેર શેખે સાત ડિસેમ્બરના રોજ હિન્દુ ધર્મ અને હિન્દુ દેવી દેવતા ભગવાન શ્રી રામ અને દેવી માતા સીતા વિશે ખૂબ અભદ્ર ભાષાનો ટિપ્પણી કરતા હિન્દુઓની લાગણી દુભાઈ હતી અને સોનગઢમાં હિન્દુઓમાં રોષ જોવા મળ્યો હતો. આ બાબતની સોનગઢ પોલીસે ફરિયાદ લઈ અભદ્ર ભાષા વાપરનાર યુવકની શોધખોળ હાથ ધરી હતી, જેમાં સોનગઢ પોલીસે સુરત જિલ્લા એલસીબીની મદદ લઈ મુસ્લિમ યુવકને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. નોંધવું રહ્યું કે આ ઘટનાને લઈને સમગ્ર હિન્દુ સમાજમાં ખૂબ જ આક્રોશની લાગણી હતી, પરંતુ લોકોએ પોલીસ સ્ટેશનની બહાર ટોળે વળવા કરતા તાપી અને સોનગઢ પોલીસ પર વિશ્વાસ રાખ્યો હતો કે તેઓ આવું કૃત્ય કરનારને સખતમાં સખત સજા કરશે. હવે આરોપીનો નગરમાં વરઘોડો નીકળે, જેથી કરીને કાલે ઉઠીને કોઈ હિન્દુ કે મુસલમાન એકબીજાના ધર્મ પર આવી કમેન્ટ કરતા સો વાર વિચારે તે માટે કાર્યવાહી કરાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. ગુજરાતના દરેક જિલ્લાની જેમ તાપી જિલ્લામાં પણ આરોપીનો વરઘોડો કાઢી પોલીસ ઉદાહરણ પૂરું પાડે છે કે કેમ તે જોવું રહ્યું. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
અત્રેના તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે સાતમી ડિસેમ્બરના રોજ એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં એક ઇન્સ્ટાગ્રામ રીલ્સની નીચે જે કોમેન્ટો કરવામાં આવે એમાં એક જુબેર શેખ આઈડી પરથી કોઈ અન્ય ધર્મની લાગણી દુભાય એવી એક બીભત્સ કોમેન્ટ કરવામાં આવેલી અને આ સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો નોંધાતા તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, જે જૂના કોસંબા ગામ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત, નામ જુબેર શેખ છે અને આરોપીની ધરપકડ કરી અને તેની વધુ તપાસ હાલ ચાલુ છે.
અગાઉ કોઈ આવા કોઈ ગુનામાં એ સંડોવાયેલો છે?
એની હજુ વધુ તપાસ ચાલુ છે.